નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કચ્છના અનેક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ આવતા રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં તરા ધ્રુજી હતી, જેમાં કચ્છના રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ સહિતના વિસ્તારોમાં ભૂકંપના ઝટકા અનુભવાયા છે. મળતી માહિતી પ્રમાણે રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર નોંધાઈ છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ ગાંધીનગરની માહિતી પ્રમાણે સાંજે આઠ ને અઢાર વાગે કચ્છના રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી પ્રમાણે કચ્છના રાપર સહિતના વાગડ વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેમાં ભચાઉ, ભુજ, અંજાર, ગાંધીધામ, કંડલા, મુન્દ્રા, માંડવી, મોરબી, હળવદ સહિતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. થોડા દિવસ પહેલા પંદર નવેમ્બર બે હજાર ચોવીસ લગભગ રાત્રે દસ ને પંદર કલાકે પાટણમાં ચાર પોઈન્ટ બે ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેનું કેન્દ્રબિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર ઉત્તરમાં નોંધાયું હતું. આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક ભાગ અને માઉન્ટ આબુ સુધી અનુભવાયા હતા. જોકે ભૂકંપની ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ કે નુકસાનના સમાચાર નથી.